રાજકોટ, જુનાગઢ અને મોરબી જિલ્લાની સિવિલ હોસ્પિટલમાં જે દવાનો જથ્થો જ્યાંથી જાય છે તે રાજકોટના એ દવાના ગોડાઉન ખાતે newscapital પહોંચ્યું છે. હું સૌપ્રથમ તમને એ ટ્રકના દ્રશ્ય બતાવીશ. પાંચ જેટલા ટ્રક છેલ્લા છ દિવસથી આ ગોડાઉનમાં હતા અને દવાનો જથ્થો એ ટ્રકમાં જથ્થો, પરંતુ એક પણ દવાનો જથ્થો અહીં ઉતારવામાં આવ્યો નથી. હાલ અત્યારે દવાનો જથ્થો જે ટ્રાન્સફર થઈ રહ્યો છે, ગોડાઉનમાં ઉતરી રહ્યો છે, એક પણ જવાબદાર અધિકારી કે ઇન્ચાર્જ અત્યારે આ ગોડાઉનમાં ઉપસ્થિત નથી. newscapital આ દ્રશ્ય તમને બતાવી રહ્યું છે. ત્રણ જિલ્લાના જે દવાનો જથ્થો છે અત્યારે ગોડાઉન ખાતે ઉતરી રહ્યો છે, પરંતુ અહીંયા માત્ર ને માત્ર બે સિક્યુરિટી મેન છે, એ સિવાય એક પણ સ્ટાફ હાજર નથી. સૌથી મોટી ઘોર બેદરકારી કહી શકાય આ જવાબદાર અધિકારીઓની. જે આ જથ્થો છે અત્યારે ઉતારવામાં આવ્યો, એટલે કે પાંચ દિવસથી કે છ દિવસથી જે ટ્રક હતા, વરસાદ રાજકોટમાં આવ્યો તે વરસાદને કારણે આ દવાનો જથ્થો તમને હું બતાડી રહ્યો છું. આ તમામ જથ્થો જે છે તે પલળી ગયેલો જથ્થો છે. આ તમામ પલળી ગયેલો જથ્થો છે તેનું જવાબદાર કોણ તે પણ સૌથી મોટો સવાલ સામે આવી રહ્યો છે. જે ગોડાઉનમાં જે ઇન્ચાર્જ હોવા જોઈએ તે જવાબદાર અધિકારી હોવા જોઈએ, એક પણ અધિકારી અત્યારે હાજર નથી.
સાહેબ, અહીંનો જે ઇન્ચાર્જ છે ને જે એ જામનગર ડેપોના છે.
જામનગર ડેપોના છે, અત્યારે માત્ર તમને સૂચના આપીને ગયા છે,
હા, સૂચના આપીને ગયા છે કે આ બેચનો એટલો માલ, આ કાગળિયા, એટલે અમે ભરીએ છીએ.
અહીંયા એની કોઈ જવાબદારી નથી, હાજર નથી રહેતા. અહીંયા
સાહેબ, સાંજે તો ન હોય ને કે આઠસો કાર્ટૂન ભરી વાર તો લાગે ને સાહેબ.
માલ ભરાતો હોય ત્યારે માથે તો રહેવું પડે ને, કારણ કે કેટલા કાર્ટૂન શું છે કે બધું વિશ્વાસ ઉપર જ ચાલે છે.
નહીં, એમ તો સાહેબ અમે ઝાઝા સમયથી નોકરી કરી એટલે તો થોડીક અમને અનુભવ હોય ને કે આ બેંકનો માલ છે એમ.
તમને વિશ્વાસ ઉપર અત્યારે રાખી દીધા છે.
હાજી સાહેબ.